જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ જો 2 વાગે વ્લોગ ચાલુ કર્યો છે બપોરના. આપણે પાહતા જીરામાં પાણી ચાલુ છે ચોથું. કાલ આપણે આગળ જીરામાં પાતા હતા, પછી 4 ક્યારા નેદવાના રહી ગયા ને પછી ઓલા જે નેદાઈ ગયા હતા ને પાયા 4 ક્યારા રહી ગયા, હવે નથી પાવા કારણ કે નેદાણું નથી. કાલ અમારા કુટુંબમાં એક દાદીમાં વટી ગયા ને ઓફ થઈ ગયા ને, એટલે ત્યાં જવાનું હોય, બેસણાનું હોય ને 10 દી સુધી. એટલે સવારના પોરમાં બધા ગયા હતા, બપોર આગળ જમીન આવતા રહ્યા. બપોર પછી એટલે પછી જવાનું થાય, એટલે એ ઉત્તર ક્રિયા સુધી જવું પડે. એટલે મેં કીધું હવે છે ને આગતરું જીરું ધોરીએથી નથી પાવું, પાણી વધી જાય. ઓલા બે પારિયા ઠાવકા હતા ને પાયા કંઈક આના જેવા થઈ જાય, એક લઠ્ઠું થઈ જાય ને બધું હેરખું. પાછા જીરા મેં કીધું આ બે પારિયા આપણે બાકી છે ને પાઈ લઈ, પછી એક લઠ્ઠું આપણે રેન પાઇપથી હલાડાઈ ગયું, મજૂર જડીએ ને તો નેદાવું હોય એમાં. બાકી હવે ઘર મળી નેદવાનું કૂટીએ નહીં, કારણ કે હું બેસણામાં કાયમ જવું જ પડે કુટુંબમાં. એટલે એવું બધું છે ને. આમાં જો ખાટી સાઈઝ ને સુડોમોનાસ પાવસો ભેગું કેવો ફાયદો થાય. હવે અખતરા બહુ જાજા કર્યા આપણે આગતરા જીરામાં કંઈ એવું ખાસ રિઝલ્ટ મળતું નથી એ કંઈનું. અને હવે એમાં ફુકારાની દવા કંઈ છાંટવી નથી બને ત્યાં સુધી. આપણી પાસે સુડોમોનાસ લીધેલ પીડ્યું છે કિલો એક, એ હું લાખીએ તો રેન પાઇપથી પાવું એટલે બધું સેટિંગ ના આવે ભેરું પાવાનું. ધોરિયાથી પાયું એમાં તો કંઈ પાયું જ નથી કોઈ જાતની દવા, ભલે આવે હુકારો. તો હાલો હું હે ને નાખો વાર લઉં, કારણ કે હવે બહુ ભરાવા ન દેવાય, માન માન પૂગે ને ક્યારે ઠાઠે એટલું પાણી જવા દેવાય, નકર વધી જાય પછી. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું આ એક પાઈ લઉં, પછી વળી વાયમાં થઈ રહે, હવે જીરીક પછી બીજું પાઈ લઈ, એવું કરવાનું છે. મિત્રો 4:30 વાગી ગયા ને બપોર પછી આપણે પાછો ઉલારો ભરાઈ ગયો, કર્યું ચાલુ તો લાઇટ વહી ગઈ. પછી મેં કીધું હવે લાઇટ તો કંઈ આવે, હાલો આપણે જીરું નેદવા માંડી. ત્યાં 4-5 છોટા ઉપાડ્યા હતા, આપણે માંડવી દઈ દીધી હે. વેપારીનો ફોન આવ્યો કે હાલો માંડવી જોખવાની છે, અહીંયા ગાડી આવે નહીં એટલે બારદાનને બધું લેવા જવું જોઈએ. હવે રોયડી મજૂરને બારદાનને.
એવું છે અટાણે
અહીંયા બપોરે હાંધો નીકળી ગયો તો નળીને જોતો બેહાણ થયું.
એ બધું કીધું ખરે
હવે ટકટડી ખુશી અહીંયા
વારા જાય નહીં આવે ભાઈ.
આ ટોલી તો જોડવી જોઈએ નહીં, એટલે બધું કાંઈ વાળું થાય.
આમ લઈ જજે ટોલું.
ટોલી આમથી નીકળી ગયા, નીકળી જાય, નીકળી જાય, એ વાંધો.
હા, પણ પછી
આ બધી અંડો જરાક એક વાર કરી નાખો. હું અહીંયા પાસે જે આપણે ટ્રેક્ટરી ઉપડે ના ઉપડે કોઈ નીકળી ન એક ફેરે આપણે પંપના ચાર્જરમાં ચાર્જિંગ કરીને ઉપાડી હતી, પાછી કેદીની પીડી. હાલો ફટાફટ આ બધું હરાડે કરીને લ્યો લઈ આવું મજૂરને બારદાને, પછી કેટલી થાય ને હું ભાવમાં દીદીની બધી તમને જાણકારી આપી દઈ વિડીયોમાં. હાલો તો 5 વાગી ગયા, જો આવી ગયા છે માણસો બધા. 35 કિલાની ભરતી થાય છે, ઇલેક્ટ્રિક કાંટો છે. બાપુ અહીંયા હુયા પુરવતા આવે હુતેણ એમનું ટાઈમ તો કાઢવો ને તમારે. કેટલીક થાય હવે. તો આ બાજુ દિનેશભાઈ પણ આવી ગયા, એને માંડવી લેવી વેપાર ચાલુ કર્યો ની.
આપણે વેપાર ચાલુ કર્યો જોઈએ પીડો છે આપણે.
કેદીન જોખલ જોખલ નહીં પણ મભમ ભરી હતી. આજ કાંટો,
આપણે વિશાલ સોદો તો વેલો હતો, આજે જોખી નાખી
આજ કાંટો આવ્યો ને જોખી નાખી છે બિયારણની માંડવી આપણે વાડીની.
બદલાવી બિયારણ જરાક.
હા, આમાં આપણે ખાલી છે ને 44 ગુણી જવાની છે, બાકી ગાડી ભરાઈ ગયેલ છે. એટલે આ બધી પીડી રહે, એક બે દી આપણા પાસે ભરી જાય, જે ઘટીએ ને ત્યાં જોતી હાલ ભરી જાય.
જોતી હશે.
રામ રામ, જય દ્વારકાધીશ. આજે ઉગી ગયો છે બીજો દિવસ. કાલે છે ને આપણે માંડવી ભેગી ને એટલે પછી હિસાબ કરવામાં વેરું ના આવ્યું બ્લોગ બનાવવાનું એવું કંઈ નથી, પણ આપણે આમાં 44 ગુણી ભરી હતી ને એ ગાડીમાં ખાલી કરીને તથા હાંજ પડી ગઈ હતી, હાથક જેવું થઈ ગયું હતું. પછી આપણે પાણી વાળવાનું બાકી હતું, લાઇટ વહી ગઈ હતી એટલે કાલ પછી બધું પાછી માંડવી નાખી 44 ગુણી અને આવીને આપણે પાણી વાળવા માંડ્યા હતા. એટલે પછી વ્લોગ બ્લોગ કંઈ બનાવ્યો નતો, હાલો હવે બે દીનો ભેગું કરી નાખી. એટલે માંડવી આપણે થઈ છે 44 ગુણી નાખી હોય ને 44 ગુણી હજી પડી છે હલાર પાસે. એ હવે જઈ ત્યાં ગાડી આમની અધૂરી વટાવે તો નાખી દઉં. અને 1480 રૂપિયા ભાવ આવ્યો છે. 35 કિલાની ભરતી બારદાન હોતી થઈ, એટલે 34 કિલા જેવી ભરતી થાય, કિલો એક તો બારદાન હોય એટલે લ્યો ને 150 મણ જેવી માંડવી થાય 6 વીઘામાંથી. અને હવે આજ આપણે આ જીરું પાવાનું છે. 7-8 ક્યારા છે ને આજે હાવ પાછળ વાઈ વાઈ. અને અહીંયા જો વેલણી બધી ભરી ગઈ છે, જીરું માથે માથે ભરી ગયું, કોરી જાય વાંધો નહીં આવે, વેલણી કોરી જાય. બાપુને જવાનું છે ગામમાં. અને આજે આપણે ત્રણ માણસો આવ્યા છે સંદીપભાઈ ત્યાંથી જીરું ને દવા, ત્યાં ઓછી થઈ આ દવા, એટલે આ દવા ના છાંટતો કોઈને વેલણી હોય ને તો બીજી ગમે છાંટ દો, આમાં નહીં રિઝલ્ટ નહીં આવે. અમારે ખાલી રોગું ટ્રાય કરવી હતી. તો ત્રણ માણસોને દવા આવ્યા છે, એને સા પાણી પાવાનું, આ જીરું પાવાનું, મારે બાપુને માં જાય ગામમાં, એવું બધું કરવાનું છે. તો વિડીયોમાં જોડાઈ જજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો વાયુમાં પાણી થશે કરી દઉં ચાલુ. કે હા, હાલો, ઈ હલાડવું જોઈએ બધું. 10:30 જેવું થયું ને આપણે કરી દીધું હવે પાણી ચાલુ. હવે તો ક્યારે ખાલી આપણે ત્રણે જ રહ્યા હે, એ પી જાય એટલે આપણે આગળ જીરામાં મહી બહુ હે, એટલે લગભગ મહીની દવા લેવા જવાનું થાય ગામમાં. પણ હવે પાકું નથી હું કરવું નહીં, નેદવું કે દવા છાંટવી કે પછી આપણે રેન પાઇપ ગોઠવવાનું છે, એટલે એ ટકે જ થાય, કારણ કે 5ની મોટર છે, એમાં વાલ છે ને એમાં અઢીનું મોઢિયું છે, એમાંથી હવાનું કરવું જોઈએ, એ બધું કાંઈ થાય, રેડિયુસ ને એવા મૂકવા જોઈએ. તો તમે વિડીયોમાં જોડાય તો કંઈક પણ કર્યું આપણે નવા જૂની. અને આ ત્રણ ક્યારા પી જાય ને એટલે આપણે લગભગ ત્યાં દવા લેવા જ જવાની થાય ગામમાં. પછી આપણે આગળ જોવાય હું શું કરી, સાટી કે રોગી રાખી દઈ લઈને કે. 11:30 વાગ્યા ને ગામમાંથી દવા તો લઈ આવો જીરામાં છાંટવાની, અને અહીંયા આવું તો બડઘડાટી બોલે જો મીંદડા બાંધ્યા. અવાજ તો તમને આવતો હે, ડખો થઈ ગયો હારી પાટ ભાઈ. હાલો, શું છે? હાલો, રજા લ્યો. હધડી ના. હાલો, એનું થઈ ગયું સમાધાન. હવે આપણે ચા બનાવીને મજૂરને પાઈ દઈએ, બીજી ફરે એક ફરે પાઈ દીધો તો પછી દવાનું કામ લઈ ચાલુ કરી, કઈ કઈ દવા છે ને શું છે ને બધું જણાવે તમને વિડીયોમાં. હાલો, તો આપણે જીરા માટે દવા લેવા હજુ ફેરે એક તો સ્પ્રાઇટ છે, મહી માટે સ્પ્રાઇટ અને સેફીના. સેફીના જો આ બોટલમાં લેવો, હવે તમને એમ થાય બોટલમાં કેમ, તો એગ્રાવાળાને છે ને લીટરનું પેકિંગ હતું ને એમાંથી દે છે, અને નાના પેકિંગ પડી જાય ખેડૂને મૂંઘાણ. એટલે આ એક પંપમાં 5 રૂપિયાનો ફાયદો થાય આમ દવા લઈને, એટલે સેફીના, કારણ કે લીટરનું ડબલું આવે ને એગ્રોવાળાને સસ્તું પડે, અને નાના પેકિંગ હોય 100 મિલીન 400 મિલીન એ મૂંઘા પડી જાય. એટલે એગ્રોવાળાને વાંધો ના આવે, પણ ખેડૂતને મૂંઘા પડે. એટલે એ છૂટી દેતો હતો મને કે એક પંપમાં 5 રૂપિયાનો ફાયદો થાય, તો મેં કીધું તો શું વાંધો, આપણે દે છૂટી દવા તો એ જ હોય સેફીના. હવે સેફીના આપણે નાખવાનું છે માત્ર ખાલી 12 ml એક પંપમાં, અને ભેગી સ્પ્રાઇટ એક એક ચમચી. આમાં તો 2 ચમચી લખી, પણ હવે 1 ચમચી. પણ આપણે પાણી વધારે ઘાટું છાંટવાના, વીઘે 4 પંપ કરવાના હે, એટલા માટે થોડીક દવા ઓછી હોય તો હાલે, પણ પાણી વધારે ઉતારીને તો રિઝલ્ટ મળે કંઈક દવાનું. અને અમે લગભગ 3 વર્ષથી સેફીનાનો જ ઉપયોગ કરી અહીં મહીમાં. ઘણા મિત્રો કહેતા હતા પન્નામાં સાટો ને ઉલાલા સાટો ને, પણ એથી મહી હોય તો જાય, પાછી થોડાક દી આવી જાય. એટલે અમે તો અહીં સેફીના જ વાપરી 3 વર્ષથી જ, અને સેફીના હાલે અમારે ફૂલ હાલે, જોરદાર રિઝલ્ટ આવે. અને ઘણા એમ કહેતા હોય કે સેફી આમ જરાક ઓલું ફૂમકા ભરે ને જીરામાં કે નુકસાની આવે, એ થોડીક સાઈડ ઇફેક્ટ થતી હોય, તો મહી માટે રિઝલ્ટ સારું આવે. ભેગું આ ભાઈ કંઈક ગુરુ કરીને છે, વનસ્પતિ ફસલ અવસ્થા વર્ધક વૃદ્ધિ માટેનું લાગે કંઈક, એ આપ્યું હે. અને ફૂગનાશકમાં મેટાલેક્સિન 8% અને મેન્કોજેબ 64% WP, એટલે આ 35-40 ગ્રામ એક પ્રતિ પંપમાં નાખીને છંટકાવ કરવાનો છે. તો હાલો હું છે ને સૌથી પહેલાં આપણે બે પારી આગતરા પાયા ને એમાં છંટકાવ કરી નાખું, કારણ કે એ નિંદાએ ગયા ને પોવાએ ગયા, એટલે એમાં મહી થઈ જાય મરતી ને. આ તો આપણે હુકારા માટે સાટી થઈ જો કેવું રિઝલ્ટ મળે હવે. બાકી મોંઘી મોંઘી દવાથી તો કંઈ એવો કંઈ ફાયદો થયો નથી, એટલા માટે આ મેટાલેક્સિન મેન્કોજેબ આપણે આજ ફેર ટ્રાય કરવાની છે, જી થાય પછી. તો હાલો મંડી સાટવા જ રાખવાને, આમાં દ્રાવણ બનાવી નાખું ડોલમાં, પછી કરી ચાલુ. ભાઈ આપણે મેટાલેક્સિનનું પેકિંગ તોડ્યું, એમાં આવા આવ્યા જોઈ લ્યો પેકિંગ મિની મિની, ગણી લઉં કેટલાક છે, કેટલા પંપ થાય. 3 ને 2 5 ને 7 9 10 12 14 16 17 18 19 19 કેમ 20 વાગે ચોટી ગયા હે. આ 4 5 6 7 8 9 10 11 12 13, હા 14 15 16 17 18 19 20 રેડી. અહીંયા ચોટી ગયા હતા બે. હા હા સારું, વધુ ઘટવું આપણે એમ થાય કે આજ 5 પંપ થતો તો 5નું દ્રાવણ બનાવી નાખવાનું. હવે 12 વાગી ગયા ને આપણે ખાલી 5 પંપનું દ્રાવણ બનાવ્યું જો અહીંયા. 5 પંપ છે માન છટા છે બપોર સુધીમાં. પછી બપોર પછી જો છાંટવાની થાય તો વળી પાછું કરી લઉં. હવે આ 5 પંપ છાંટવા જ છે બપોર સુધીમાં. અને આ વ્લોગ આપણે અટાણે પૂરો કરી નાખી, બીજો નેક્સ્ટ વ્લોગ બનાવી બપોર પછી, એ આવશે કાલ. તો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. હું આને સાટી લઉં વેલેરો.